રશિયાએ યુક્રેન પર ખતરનાક ICBM મિસાઇલ છોડી. આ હથિયારનો ઉપયોગ પહેલીવાર યુદ્ધમાં થયો હતો. યુક્રેનના ડીનીપ્રો પર રશિયા દ્વારા કરાયેલ હુમલો નવી હાઇપરસોનિક બેલેસ્ટિક મિસાઇલનું પરીક્ષણ હતું. એમાં ICBM મિસાઇલોનો ઉપયોગ કરવામાં આવ્યો નથી. રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિને આ નવી મિસાઇલ વિશે 21 નવેમ્બર 2024ના રોજ ખુલાસો કર્યો હતો, જેને અમેરિકી રક્ષા મંત્રાલય પેન્ટાગોને પણ સમર્થન આપ્યું છે. રશિયા દ્વારા 21 નવેમ્બર 2024ના રોજ સવારે 5થી 7 વાગ્યાની વચ્ચે યુક્રેનના ડેનેપ્રોમાં કરવામાં આવેલા મિસાઇલ હુમલામાં ICBM એટલે કે ઇન્ટરકોન્ટિનેન્ટલ બેલેસ્ટિક મિસાઇલોનો સમાવેશ થતો ન હતો. રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિને પોતે પોતાના ભાષણમાં આ વાતનો ખુલાસો કર્યો હતો. ગુલઝારે મુસ્તફા સાર્વજનિક ટ્રસ્ટ આયોજિત 13મી સમૂહ શાદી. આથી આપને જણાવતા ખુશી થાય છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઇન્શાઅલ્લાહ સમૂહ શાદીનું આયોજન કરેલ છે, જેના ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયેલ છે. સમૂહ શાદીના ફોર્મ છેલ્લે તારીખ 10/12/2024 સુધી સ્વીકારવામાં આવશે. સમૂહ શાદી ઇન્શાઅલ્લાહ તારીખ 19/1/2025 રવિવારે યોજવામાં આવશે. ફોર્મ મેળવવા સંપર્ક કરો: હાજી મોહમ્મદ રફીક જુસબ બલોચ, ભારત લોન્ડ્રી, જત ટી હાઉસ સામે, મોટા પીર રોડ, સંજોગનગર, ભુજ, કચ્છ. Mobile number 9687314318.